નાની દમણના દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે તારીખ 5-6-2025ના રોજ ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાનું આયોજન માટે એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં રથયાત્રાને લગતા અનેક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમ કે રથયાત્રાની સજાવટની વ્યવસ્થા, મહાપ્રસાદ અને મંડપની વ્યવસ્થા, રથયાત્રાની સુરક્ષાની વ્યવસ્થા પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં મુખ્ય અતિથિ તરીકે યોગેશભાઈ પટેલ તેમજ નવીન પટેલ, લખમભાઈ ટંડેલ, વિપુલભાઈ પટેલ, રાજન કામલી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ રથયાત્રાનું પ્રસ્થાન નાની દમણ જલારામ મંદિરથી તારીખ 27-6-2025ના રોજ કરવામાં આવશે, જેમાં દમણના ભાવિક ભક્તો આ ભગવાન જગન્નાથની રથયાત્રામાં મોટી સંખ્યામાં જોડાય અને આ આયોજનને સફળ બનાવે.
कलश पूजा होगा, उसके लिए जो सामग्री लास्ट टाइम में लिखा था मैंने सब, अभी वो पंडित से चर्चा तो मैंने बता दूंगा।
કે પછી ફ્રેન્ડ સર્કલ છે, જે લોકો યુકે બહાર રહેતા હોય એમને બી
યાત્રા માટે આપ અમારા ડોનેશન કરી શકો. તારે ક્યુઆર કોડ મૂકા એમની એવું કરીએ આપણે કે એવી 25-30
હોય અને જેના પર જે કંઈ નવા સુઝાવ હોય એ આપી દે, તો એનાથી આપણો જે કાર્યક્રમ છે તે ભવ્યથી ભવ્ય કરવો હોય તો આપણે આરામથી કરી શકીશું. એમાં સૌનો સાથ રહેશે.